હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બાજરાના લોટના પુડલા અથવા તો તેને બાજરાના લોટના ચમચમિયા પણ કહેવામાં આવે છે. અને શિયાળાની ઠંડીમાં આ વાનગી ખૂબ આરોગ્યપ્રદ હોય છે, કેમ કે તેમાં વિવિધ વસ્તુઓ એડ કરવામાં આવે છે જે શરીર માટે સારી રહે છે. તો આ વાનગી બનાવવા માટે આપણે આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે. તો આમાં મેં લીધું છે અડધી ચમચી હિંગ, મેથીની ભાજી 1 કપ ધોઈને મૂકેલી છે, પછી સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી હળદર અને કોથમીર, આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે 2 ચમચી, તે સાથે જ ખાંડી લેવી. અને આ છે ખાવાના સોડા અડધીથી પોણી ચમચી, જેનાથી પુડલા સોફ્ટ થશે. અને આ છે લીલું લસણ, અત્યારે લીલું લસણ સારું એવું આવે છે. અને 2થી 3 ચમચી છે સફેદ તલ અને બાજરાનો લોટ 1 કપ જેટલો. અને તેલ અહીં મેં લીધું છે તલનું તેલ, જે શિયાળામાં સારું રહે છે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની પુડલા માટે જરૂર પડશે. તો ચાલો બનાવીએ બાજરાના લોટના ચમચમિયા. તો તેના માટે લોટ બાંધવા માટે અથવા તો આ બધી વસ્તુઓ મિશ્રણ કરવા માટે, તેનું મિક્સચર બનાવવા માટે એક વાસણમાં પહેલાં તો બાજરાનો લોટ એડ કરવાનો રહેશે. ત્યારબાદ એક પછી એક બધી જ સામગ્રી જે આપણે ભેગી કરેલી છે તે એડ કરી લેવાની છે. પછી ખાવાના સોડા, સ્વાદ અનુસાર મીઠું, મેથી, આદુ લસણની પેસ્ટ, લીલું લસણ, હળદર, આ બધી વસ્તુઓ એક પછી એક એડ કરશો. એનો કોઈ ક્રમ નથી, એક પછી એક એડ કરતી રહેવાની છે, બરાબર છે. અને શિયાળામાં મેથીની ભાજી તો ખૂબ જ સારી રહે છે શરીર માટે. તેમાં ફાઈબર હોય છે અને તેનાથી પાચન શક્તિ પણ ખૂબ જ સારી રહે છે. તો મેથીની ભાજી જેટલી ખાય તેટલી સારી રહે છે શિયાળામાં અને એટલી મળતી પણ હોય છે. અને આદુ લસણ એનાથી ખૂબ જ સારો સ્વાદ આવે છે અને કોથમીર પણ આરોગ્ય માટે સારી હોય છે. અને લીલું લસણ તો એકદમ સ્વાદ વધારી દે છે અને સુગંધ પણ એટલી જ સરસ આવે છે. તો આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ એક વાસણમાં ભેગા કરી લેવાના છે અને આ મિશ્રણને એવી રીતે બનાવવાનું છે જેનાથી પુડલા બની શકે. પુડલાનું જે રીતે લૂઝ મિશ્રણ હોય છે એ રીતે બનાવવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું રહેવાનું છે, એકસાથે પાણી એડ નથી કરવાનું, તો પછી સાવ પ્રવાહી જેવું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે મિશ્રણ એકસાથે અને બધી વસ્તુઓ એક રસ થઈ જાય તે રીતે પાણી એડ કરતા રહેવાનું છે. અને તમારે ટેસ્ટ પણ કરી લેવાનો છે, જો સોલ્ટ ઓછું પડે તો પછી તમે ઉપરથી એડ કરી શકો છો.
તો આ રીતે પાણી એડ કરતા રહી અને ધીમે ધીમે મિશ્રણ એકી સાથે મિક્સ થાય અને પુડલા થઈ શકે તેવું લૂઝ મિશ્રણ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, મિશ્રણ ઢીલું થવા લાગ્યું છે અને પાણી એડ કરતા રહી અને આવી રીતે મિશ્રણ બનાવી લેવાનું છે. હજી આનાથી પણ વધારે ઢીલું બનાવો તો પણ પુડલા સારા બનશે એવું અમને લાગ્યું. તો એવી રીતે પુડલા સારા બને અને પ્રવાહી જેમ આપણે રેડીએ તવી ઉપર તો તેવી રીતે સારા પુડલા બનશે. તો આનાથી થોડુંક વધારે પાણી નાખો તો પણ સારું જ રહેશે. જેવી રીતે ચણાના લોટના પુડલા બનાવીએ, ઘઉંના બનાવીએ, તેવી જ રીતે આ પણ બનશે અને તેનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. અને આ મિશ્રણને 10 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને રાખી મૂકવાનું છે. હવે એક તવી પર આ પુડલા આપણે બનાવવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. હવે અમે 10 મિનિટ પછી આ મિશ્રણ ખોલ્યું તો થોડું ઘટ્ટ થઈ ગયું હતું, તો પાણી એડ કરવાની જરૂર લાગી. તો તમે પાણી પણ એડ કરી શકો છો, કેમ કે આ આટલું ઘટ્ટ હશે તો પુડલા બનાવવામાં થોડી તકલીફ પડી શકે છે. એટલે પાણી થોડું એડ કરશો અને આ મિશ્રણ ઢીલું થશે તો પુડલા સરસ પડશે અને ફેલાશે. તો એવી રીતે એનું ટેક્સચર અને તે તૈયાર પણ સરસ રીતે થઈ જશે. તો હવે આ જે તવી લોટી છે તે ગરમ થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તેમાં તેલ રેડવાનું છે, તેલ એડ કરી દેવાનું છે, કેમ કે તેલ વગર તો આ પુડલા કે પરોઠા બને જ નહીં. તો આ બાજરાના લોટના ચમચમિયા એવા છે કે સ્વાદ પણ સરસ લાગશે અને આરોગ્યપ્રદ પણ છે. તો આવી રીતે તેલ એડ કરી અને તલ એડ કરવા અને પછી આ મિશ્રણ આવી રીતે નાખવું. તલ થોડા ઉડે છે એટલે ધ્યાન રાખવું કે ચહેરા ઉપર તલ ઉડે નહીં. તમે એક કઢાઈ અથવા તો પેનમાં પણ, નોનસ્ટિક પેનમાં પણ આ પુડલા બનાવી શકો છો, તો તલ આવી રીતે ઉડશે નહીં. હવે મીડિયમથી ફાસ્ટ ફ્લેમ રાખી અને થોડા તલ ઉપર ભભરાવી અને એક સાઈડથી 1થી 1.5 મિનિટ જેટલું તેને ચડવા દેવાનું છે. હવે ફરતે આવી રીતે ઓઇલ નાખી અને હવે બીજી સાઈડ ઉથલાવી દેવાનો છે આ પુડલો. તો તમે જોઈ શકો છો, સરસ રીતે ટેક્સચર અને કલર પણ આવી ગયા છે અને આવી રીતે ધ્યાનથી તૂટે નહીં એવી રીતે તવીથાથી આ પુડલો ઉથલાવી દેવાનો છે. થોડું તેલ આમ વધારે જાય છે તો તમે બીજી સાઈડ ઉથલાવી અને તેલ ઓછું નાખશો તો પણ ચાલશે, કેમ કે વધારે તેલ આરોગ્ય માટે નથી સારું હોતું. તો આવી રીતે આ પુડલા બનાવી દેવાના છે.
તો જોઈ શકો છો કે બીજી સાઈડથી પણ ચડી ગયો છે. તો 1.5થી 2 મિનિટમાં બંને સાઈડ પુડલો ચડી જાય, આ ચમચમિયા ચડી જાય એ રીતે ધ્યાનથી આવી રીતે દબાવી અને જોઈ લેવાનું કે વચ્ચેથી કાચો ન રહી જાય. અને થોડું મિશ્રણ હજી તમે પાણી નાખી અને ઢીલું કરશો તો પુડલા વધારે સરસ બનશે. અને આવી રીતે તમારે જાડા બનાવવો હોય તો આવી રીતે પણ બની શકે છે, આનાથી પતલા પણ બની શકે છે. આમાં તમે અજમા પણ એડ કરી શકો છો, જે શરદી માટે, કફ માટે સારા રહે છે. તો તૈયાર છે આપણા બાજરાના લોટના ચમચમિયા અથવા તો પુડલા. એક પુડલો તૈયાર થઈ ગયો છે અને આ બીજો બનાવી રહ્યા છીએ. તો શિયાળાની ઠંડી વધી ગઈ છે, તો સાંજના સમયે ડિનરના ટાઈમે આ ચમચમિયા બનાવો અને આખા ફેમિલીને ખવડાવો અને જણાવો કે આ વાનગી તમને કેવી લાગી. મેં પણ આ વાનગી પહેલીવાર બનાવી છે અને બાજરાના લોટના ચમચમિયા અથવા તો પુડલા અમને ખૂબ જ સ્વાદિષ્ટ લાગેલા. મેં સાથે ટોમેટો કેચઅપ જેવું બનાવ્યું તો એની સાથે સારું લાગે છે, અથવા તો કોઈ બીજી ચટણી અથવા તો તૈયાર કેચઅપ સાથે પણ આ પુડલા સરસ લાગે છે. તો આજે જ બનાવો બાજરાના લોટના ચમચમિયા, અમને તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યા. કમેન્ટમાં જણાવજો કે આ વાનગી તમને કેવી લાગી અને સહેલી પણ છે બનાવવામાં. મેથીની ભાજી સુધારવામાં કે એટલો સમય લાગશે, પણ બનાવવામાં એકદમ ઇઝી છે, સરળતાથી બની રહે છે અને બહુ ટાઈમ પણ લેતું નથી. તો તૈયાર છે આ વાનગી બાજરાના લોટના ચમચમિયા. તો ત્યાર પછીના વિડીયોમાં મળીશું. બાય.
Baby, you give me ice and fire.